તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવો આપણો ગુજરાતી કાઠિયાવાડી દેશી રીંગણનો ઓળો જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ગુજરાતી કાઠિયાવાડી દેશી રીંગણના ઓળાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું દેશી કાઠિયાવાડી રીંગણાનો ઓળો. તો દેશી કાઠિયાવાડી રીંગણનો ઓળો બનાવવા માટે આપણે ત્રણસો ગ્રામનું રીંગણ લીધેલું છે. તો ઓળામાં આપણે લીલી તુવેરનો પણ ઉપયોગ કરીશું. તો આપણે સો ગ્રામ જેટલી લીલી તુવેરના દાણા લીધેલા છે. તો આ લીલી તુવેરના દાણાને આપણે પહેલાં થોડા બાફી લેશું અને રીંગણને આપણે શેકી લેશું. તો રીંગણને આપણે પાણીવાળું કરી અને આપણે ઊભો કાપો કરશું. તો આ રીતે આપણે રીંગણને પહેલાં પાણીવાળું કરવાનું, પાણીવાળું કરી અને આ રીતે આપણે રીંગણમાં ઊભો કાપો કરી લેશું. તો આ રીતે આપણે રીંગણમાંથી ઊભો કાપો કરી વચ્ચેથી થોડો ભાગ કટ કરી અને આ રીતે આપણે કાઢી લેશું. તો તમે આ રીતે ઊભો કાપો કરી વચ્ચેથી થોડો ભાગ કાઢી લેશો તો વચ્ચે જે કાંઈ સડેલું હશે તો પણ દેખાશે. તો તમે જોઈ શકો છો કે આપણું રીંગણ છે તે એકદમ સારું તાજું ફ્રેશ રીંગણ છે. તો રીંગણ શેકતા પહેલાં આપણે રીંગણને પાણીવાળું કરી લેવાનું. પાણીવાળું કરી અને રીંગણ શેકશું તો ઉપરની જે આ છાલનો ભાગ છે તે ઝડપથી નીકળી જશે. તો રીંગણને આપણે પાણીવાળું કરી અને આપણે શેકવાનું. પાણીવાળું કરી અને આ રીતે આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર રીંગણને શેકી લેશું. તો રીંગણને આપણે વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતું જવાનું. આપણું રીંગણ સારું એવું શેકાઈ ગયું છે તો આપણે ગેસને બંધ કરી તેને થોડીવાર ઠંડુ કરી લેશું. આપણે આ રીંગણ શેકવાની એકદમ સહેલી અને સરળ રીત છે. જો તમે પાણીવાળું રીંગણ કરી અને શેકી લેશો તો રીંગણ ઝડપથી શેકાશે અને રીંગણની ઉપરની છાલ પણ એકદમ ઝડપથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે આપણે રીંગણની ઉપરની છાલ એકદમ નીકળી ગઈ અને રીંગણ પણ સારું એવું શેકાઈ ગયું છે. તો આપણે તુવેર પણ બફાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે તુવેર પણ એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો આપણે ચમચાની મદદથી આ રીતે રીંગણને મેશ કરી લેશું. મેશ કરી ત્યાર પછી આપણે તેનો વઘાર કરીશું. તો તમે જોઈ શકો છો કે રીંગણ એકદમ સારું એવું મેશ થઈ ગયું છે. તો આપણે ઓળાનો વઘાર કરી લેશું. તો આપણે ગુજરાતી દેશી કાઠિયાવાડી ઓળો બનાવવા માટે એક નંગ લીલું મરચું આ રીતે કટિંગ કરેલું છે. દસથી પંદર કળી આપણે સૂકું લસણને આ રીતે આપણે કટિંગ કરેલું છે. લીલું લસણ અડધી વાટકી લીધેલું છે. એક ચમચી આદુની પેસ્ટ લીધેલી છે અને એક નંગ મોટી સાઈઝનું ટામેટું આપણે ઝીણું કટિંગ કરેલું છે.
અને બે નંગ આપણે લીલી ડુંગળીને આ રીતે ઝીણું કટિંગ કરેલું છે. તો આપણે ગુજરાતી કાઠિયાવાડી ઓળામાં આપણે લીલી ડુંગળી, લીલું લસણ, સૂકું લસણ, લીલું મરચું, આદું, ટામેટાનો ઉપયોગ કરીશું. એ ઓળાના વઘાર માટે મોટા એક ચમચા તેલનો ઉપયોગ કરેલો છે. તો તેલ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે એક ચપટી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેરી ત્યાર પછી આપણે સૂકું લસણ ઉમેરીશું. સૂકું લસણ એક મિનિટ માટે તેલમાં સતળાવા દેશું. ત્યાર પછી આપણે લીલું મરચું ઉમેરીશું. તો પહેલાં લસણને એક મિનિટ માટે તેલમાં સાતળી લેશું. એક મિનિટ જેવું થઈ ગયું છે, લસણ તેલમાં સારું એવું સતળાઈ ગયું છે. તો આપણે કટિંગ કરેલ લીલું મરચું ઉમેરી દેશું. લીલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને બે મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. બે મિનિટ જેવું થઈ ગયું છે, ડુંગળી તેલમાં સારી એવી સતળાઈ ગઈ છે. તો તેમાં આપણે કટિંગ કરેલ ટામેટું ઉમેરી દેશું અને ત્રણથી ચાર મિનિટ આપણે ટામેટાને પણ તેલમાં સતળાવા દેશું. ત્રણથી ચાર મિનિટ ટામેટું તેલમાં સતળાય ત્યાર પછી આપણે આદુની પેસ્ટ અને બીજા બધા મસાલા ઉમેરીશું. ટામેટાને ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે આદુની પેસ્ટ ઉમેરી દેશું. પેસ્ટ ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી પછી તેમાં આપણે મસાલા ઉમેરીશું. મસાલા ઉમેરી ત્યાર પછી તેમાં આપણે બાફેલી તુવેર ઉમેરીશું. એક ચપટી હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. એક ચપટી ગરમ મસાલા પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી ત્યાર પછી આપણે એક મિનિટ જેવું તેલમાં સતળાવા દેશું. મસાલા તેલમાં સારા એવા સતળાઈ ગયા છે અને તેલ પણ એકદમ સારું એવું છૂટું પડી ગયું છે. તો તેમાં આપણે તુવેર ઉમેરી દેશું. ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તુવેરને બે મિનિટ જેવું આપણે સતળાવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણે તુવેર, ટામેટું અને ડુંગળી તેલમાં સારા એવા સતળાઈ ગયા છે અને તેલ પણ એકદમ સારું એવું છૂટું પડી અને ઉપર આવી ગયું છે. તો આ રીંગણ છે તેને ઉમેરી દેશું. ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી અને એક મિનિટ માટે આપણે ચડવા દેશું. તો તમે જુઓ છો કે આપણો ગુજરાતી કાઠિયાવાડી રીંગણનો ઓળો છે ને એકદમ સરસ, જે હોટલમાં મળે તેવો જ. તો તમે આ રીતે રીંગણ શેકી અને કાઠિયાવાડી દેશી ઓળો બનાવશો તો એકદમ પરફેક્ટ હોટલ જેવો જ બનશે અને ટેસ્ટ પણ હોટલ જેવો જ આવશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. જો તમને આ કાઠિયાવાડી રીંગણના ઓળાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. ઉપરથી આપણે આ રીતે જે લીલું લસણ કટિંગ કરેલું છે તેને ઉમેરી દેશું.
તો છે ને એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણો ગુજરાતી કાઠિયાવાડી રીંગણનો ઓળો બની અને તૈયાર. તો આપણો ગુજરાતી દેશી કાઠિયાવાડી રીંગણનો ઓળો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે. રીતે જો તમે ઓળો બનાવશો તો એકદમ પરફેક્ટ જે હોટલમાં મળે તેવો જ બનશે. તો આ રીતે એકવાર ચોક્કસથી ઓળો બનાવવાની ટ્રાય કરજો. તો આ ઓળો બધાને બહુ જ ભાવશે. ઓળા સાથે તમે બાજરીના રોટલા, ભાખરી, રોટલી તો ગમે તેની સાથે તમે આ ઓળાને સર્વ કરી શકો. ઉપરથી આપણે થોડું કટિંગ કરેલું લીલું લસણ સ્પ્રિંકલ કરીશું, થોડા લીલા ધાણાને પણ સ્પ્રિંકલ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવો આપણો ગુજરાતી કાઠિયાવાડી દેશી રીંગણનો ઓળો જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર. તો આ રીતે જો તમે રીંગણનો ઓળો બનાવશો અને બાજરીના રોટલા, ભાખરી, રોટલી ગમે તેની સાથે સર્વ કરશો તો ટેસ્ટી લાગશે. તો ચોક્કસથી એકવાર આ રીતે રીંગણનો ઓળો બનાવવાની ટ્રાય કરજો. નાના મોટા બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે.